નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે કરોડપતિ બહેનના લગ્નમાં તેના ગરીબ ભાઈ સાથે બનેલી ઘટના છે. મનજીભાઈ મજૂર હતા. આખો દિવસ ઈંટો અને રેતી ખેડીને તેણે મેળવેલા અઢીસો ત્રણસો રૂપિયા તેના જીવનનો એકમાત્ર આધાર હતો. દિવસો પસાર થઈ રહ્યા હતા, પરંતુ તે દિવસે તેને સમાચાર મળ્યા એ તેની નાની બહેન રીમા, જેને વર્ષો પહેલા કરોડપતિ પરિવારમાં લગ્ન કર્યા હતા, તેની પુત્રીના લગ્ન કરવા જઈ રહી છે. ગામમાં સમાચાર સાંભળીને કોઈએ કહ્યું, અરે, તૈયારીઓમાં લાખો કરોડોનો ખર્ચો થશે. શહેરમાં લગ્ન એવી રીતે યોજાય છે કે આપણી સાત પેઢી જોતી રહે. મનજીભાઈ જ્યારે આ સાંભળ્યું ત્યારે તેના હૃદયમાં એક ચિત્ર વેદના અનુભવાયો. તેણે વર્ષોથી તેની બહેનના જોઈ ના હતી. જ્યારે રીમાના લગ્ન થયા ત્યારે મનજીભાઈ પાસે તેની ઘણી ભેટો આપવાનું સાધન ન હતું. નવા ઘરમાં ખૂબ જ ખુશ હતી ને ધીરે ધીરે શહેર અને ગામડા, અમીરી અને ગરીબીના સ્તરોએ ભાઈ બહેનના સંબંધોને ખતમ કરી નાખ્યા હતા. તેમ છતાં તેમની ભત્રીજીના લગ્નમાં હાજરી આપવાના વિચારથી તેમના હૃદયમાં આનંદ અને ગર્વ થયો. તેને તેની પત્નીને કહ્યું, સાવિત્રી, આપણે પણ લગ્નમાં જવું જોઈએ. આખરે મારી બહેનની દીકરીના લગ્ન છે. સાવિત્રીએ ધીમેથી કહ્યું કે આપણે કેવી રીતે રહીશું? કપડાં સારા નથી, ભેટ ખરીદવા માટે પૈસા નથી અને ત્યાંના દરેક લોકો અમીર હશે. જો કોઈ આપણા પર હસે તો? મનજીભાઈનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. તેણે વિચાર્યું કે તેની પત્ની સાચું બોલે છે, પણ તે મક્કમ રહ્યા. ના, હું ગમે તેમ જઈશ. માત્ર પૈસાના કારણે સંબંધો તૂટતા નથી. મનજીભાઈ પોતાની પાસે ઘરનો સૌથી સારો પણ જૂનો કુર્તો અને પાયજામા લાવ્યા. રાહુલ જૂના મેળામાં ખરીદેલા ફ્રોક જેવા શર્ટમાં સજ્જ હતો. સાવિત્રી પાસે એક જ સાડી હતી, જે તે માત્ર લગ્નમાં જ પહેરતી. ભેટ તરીકે મનજીભાઈ ગામના કુંભાર પાસેથી એક સુંદર માટીની ગણેશની મૂર્તિ ખરીદી. જ્યારે પરિવાર વહેલી સવારે ટ્રેન પકડવા નીકળ્યો ત્યારે રાહુલે આતુર નજરે પૂછ્યું, બાબા, મારી ફોઈ બહુ મોટી હવેલીમાં રહેતી હશે ને? મનજીભાઈ હસ્યા. હાસ્યમાં દર્દ છુપાયેલું હતું. રેલવે સ્ટેશન પર પણ તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ભીડ, ધમાલ અને પછી સ્થાયી મુસાફરી, કારણ કે તેની પાસે આરક્ષણ હતું. દરેક સ્ટેશન પર તે આશ્ચર્યચકિત થયું, મારે આવવું જોઈએ. મને આશા છે કે રીમાને ખરાબ નહીં લાગે. જ્યારે તેઓ શહેરમાં પહોંચ્યા અને મહેલ જેવી વેડિંગ હોટલની બહાર આવીને ઊભા રહ્યા ત્યારે તેમની આંખો પહોળી થઈ ગઈ. સેંકડો કાર, મોટા મોટા ઝુમર અને સિક્યોરિટી ગાર્ડ ઊભા હતા. મનજીભાઈ અને તેમનો પરિવાર અચકાતા અંદર પ્રવેશ્યા. દરવાજે ઊભેલા સંબંધીઓએ તેમના દેખાવ પર તેમની આંખો ઊંચી કરી. આ કોણ છે?
કોઈએ ધીમેથી પૂછ્યું. ઓહ, એ રીમાનો ભાઈ છે. ગામડાનો છે, પણ તેના ચહેરા પર તો સાવ ગરીબી દેખાય છે. મનજીભાઈના પગ નીચેની જમીન ખસતી હોય એવું લાગ્યું હો. ભીમા સાથેની બાળપણની રમતો, તેનું હાસ્ય તેને ગળે લગાડ્યું. તેને ભાઈ કહીને બોલાવ્યો, પણ હવે પૈસાની જાડી ચાદર એ સંબંધને ઢાંકી દીધી હોત. મનજીભાઈ અને તેમનો પરિવાર અંદર પ્રવેશ્યા. ખેતરો તો જ શાહી શણગાર અને રોશનીનું દ્રશ્ય તેમની આંખો સમક્ષ પ્રસરી ગયું. દરેક ટેબલ પર સુવાસિત ફૂલો, ઝુમરમાંથી સોનેરી પ્રકાશ ઝળહળી રહ્યો હતો અને વેઇટરો તેમના ચળકતા યુનિફોર્મમાં સજાતા. અહીં દરેક વ્યક્તિ કોઈના કોઈ ઉચ્ચ કક્ષાનો અધિકારી, ઉચ્ચ કક્ષાનો ઉદ્યોગપતિ કે રાજકારણી જેવો દેખાતો હતો. તેના કુર્તા પર ચોંટી ગયેલા પરસેવાના ડાઘ અને રાહુલનો ઝાંખો શર્ટ તેની ગરીબી પુરવાર કરવા માટે કાફી હતા. દરવાજે ઊભેલા મેનેજરે તેને ઉપર નીચે જોયું ને કહ્યું, હા, તમારું કાર્ડ? મનજીભાઈ ચોંકી ગયા. તેને નમ્રતાથી કહ્યું, હું રીમાનો ભાઈ છું. હું ગામડેથી આવ્યો છું લગ્નમાં હાજરી આપવા. મેનેજર કહે ભરોચી ઊંચી કરી અને પછી સહાયકને કહ્યું, અંદર ગેસ્ટલિસ્ટમાં તેનું નામ શોધો. તેનું નામ યાદીમાં કેવી રીતે હોઈ શકે? પણ તેમ છતાં રીમાનો પતિ મનોજ આવી પહોંચ્યો. મોંઘો શૂટ પહેરીને, ચહેરા પર ખોટું સ્મિત લઈને તેણે કહ્યું, અરે મનજીભાઈ, તમે ગામડેથી આવ્યા છો, અંદર આવો. મનોજે ઔપચારિકતા જાળવી, પણ તેની આંખો કહી રહી હતી, અહીં તમારી હાજરી અમને શોભતી નથી હો. મનજીભાઈ ચૂપ રહ્યા અને પરિવાર સાથે ખૂણામાં ખુરશી પર બેસ્યા. થોડીક વાર પછી રીમા આવી. તેની સાડી હીરાથી ચમકતી હતી. તેના હાથ સોનાની બંગડીઓથી શણગારેલા હતા. મનજીભાઈને જોતા જ તારા પગલા ધીમા પડી ગયા. તેણે સહેજ આશ્ચર્યથી તેની સામે જોયું. પછી બધાની સાથે સ્મિત સાથે કહ્યું, અરે ભાઈ, તમે આવ્યા છો, બહુ ખુશીની વાત છે. મનજીભાઈ ઊભા થયા. તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. રીમા, કેમ છો? હું મારી ભત્રીજીના લગ્ન જોવા આવ્યો છું, તેને ધ્રુજતા અવાજે કહ્યું. રીમાના સ્મિતમાં ખચકાટનો સંકેત હતો. તેણે અંદર ઝૂકીને તેને હળવું આલિંગન કર્યું, પણ ઝડપથી દૂર થઈ ગઈ. પછી તેણે બાકીના મહેમાનોને મોટેથી કહ્યું, ભાઈ ગામથી આવતા જતા રહે છે, તમે લોકો ચિંતા ન કરો. આ ગામથી આવે છે એવું સાંભળીને મનજીભાઈનું હૃદય ફાટી ગયું. જે બહેન માટે તેમણે બાળપણમાં ઘણી વખત એ પોતાની જરૂરિયાતોનું બલિદાન આપ્યું હતું, તે બેન હવે તેની શંકાએ તેને બીજાની સામે દેખાડી રહી હતી.
લગ્નના પંડાલમાં આવેલા મહેમાનો ખાવા પીવા અને હરવા હસવામાં વ્યસ્ત હતા, પણ જ્યાં મનજીભાઈ અને તેમનો પરિવાર ઊભો હતો ત્યાં લોકો જોઈ જોઈને હસતા હતા. તમે તેના કપડાં જોયા, એ જાણે ખેતરમાંથી સીધો આવે એવું લાગે છે. આના જેવા સંબંધીઓ સાથે રહેવું ખૂબ જ મુશ્કેલ છે. તેઓ લગ્નને બગાડે છે. જ્યારે રાહુલે સાંભળ્યું ત્યારે તેની નિર્દોષ આંખોમાં આંસુ આવી ગયા. તેણે હળવેથી એ પિતાનો હાથ પકડ્યો. બાબા, શું આપણે પાછા જઈએ? અહીં દરેક વ્યક્તિ અમને વિચિત્ર રીતે જોઈ રહી છે. મનજીભાઈના શબ્દો ઘૂંટાઈ ગયા. તેને તેના પુત્રના માથા પર હાથ મૂકીને કહ્યું, ના દીકરા, આજે તારી ફોઈની દીકરીના લગ્ન છે. જો બહુ લાઈટ છે, જરા યાદ રાખજે, આપણે આપણો સંબંધ નિભાવવા આવ્યા છીએ. પણ અંદરથી મનજીભાઈની આત્માના ટુકડા થઈ રહ્યા હતા. જ્યારે રાત્રિ ભોજનનો સમય આવ્યો ત્યારે તેઓ વધુ અપમાન સહન કર્યું. જ્યારે બધા સોનાની થાળીમાં જમતા હતા ત્યારે એક વેઇટરે ત્રણેય તરફ જોઈને હળવેથી બોલ્યો કે તમે લોકો ત્યાં પાછળના ટેબલ પર જાઓ. તે ટેબલ ભીડથી દૂર છેટે મૂકવામાં આવ્યું હતું, જાણે કે તેનું અપમાન કરવા માટે કે તમે અહીંના નથી. મનજીભાઈએ ઊંડો શ્વાસ લીધો. તેની આંખો ઉભરાઈ આવી, પણ તેણે આંસુ રોક્યા. તેણે વિચાર્યું કે શું ભાઈ આટલો મોટો ગુનેગાર ગરીબ છે? સવારે વરવાળાની વિધિ શરૂ થવાની હતી. કેમેરા ચમક્યા, ડીજે ધૂમ મચાવી અને મહેમાનો હવામાં ઉમટી પડ્યા. દરેક મહેમાન ભવ્ય ભેટો લાવ્યા. સોનાના સેટ, મોંઘા દાગીના અને નોટોથી ભરેલા કવર. ધ્રુજતા હાથે મનજીભાઈ તેની થેલીમાંથી માટીની ગણેશની મૂર્તિ કાઢી, જે તેણે ખાસ કરીને ગામના કુંભાર પાસેથી ખરીદી હતી. તેણે વિશ્વાસ હતો કે તે નાનો હોવા છતાં તે તે હૃદયની ભેટ હતી અને તેની બહેન ચોક્કસથી સમજી જશે. તેણે પ્રતિમાને ભેટના ટેબલ પર મૂકતા જ નજીકમાં ઉભેલા કેટલાક લોકો હસી પડ્યા. વાહ, આ દેખાવમાં કંઈક લાગે છે. આટલા મોટા લગ્નમાં માટીનું રમકડું કેવો સમય છે. મનજીભાઈનો ચહેરો એ લાલ થઈ ગયો. સાવિત્રીની આંખો સાંકડી થઈ ગઈ. ગભરાયેલા રાહુલે મૂર્તિને પોતાના હાથમાં છુપાવવાનો પ્રયાસ થયો, જાણે જ્યારે કોઈએ તેમના પ્રેમની મજાક ઉડાવી હોય. રીમાએ આ દ્રશ્ય દૂરથી જોઈ, પણ તેણે ઠંડા સ્મિત સાથે તેની અવગણના કરી. તે રાત્રે રાત્રિ ભોજનના સમયે રીમા તેના કરોડપતિ સંબંધીઓને મિત્રોથી ઘેરાયેલી હતી. હાસ્ય, જોક, સેલ્ફી અને કેમેરાની ચમક બધે હતી.
મનજીભાઈ ચૂપચાપ થાળીમાં ભોજન લઈ આવ્યા. તે મોંઘી વાનગીઓ તેમના માટે અજાણ હતી. રાહુલે નીચે અવાજે પૂછ્યું, બાબા, આ શું ખાવાનું છે? મનજીભાઈ પોતે તેમને ઓળખી ન શક્યા, પરંતુ તેમણે તેમના પુત્રને કહ્યું, આ બધું કરોડપતિ લોકોનું ભોજન છે દીકરા. આપણા માટે તો ઘરે પાકેલી દાળ રોટલી સૌથી સ્વાદિષ્ટ છે. પણ પછી નજીકમાં બેઠેલા રીમાના સાસરિયાએ નીચે અવાજમાં એકબીજાને કહેવાનું શરૂ કર્યું, રીમાએ મને કહ્યું હતું કે તેનો ભાઈ ગામમાં મજૂર છે. હવે જુઓ, તેની પાસે ખાવાનું પણ નથી. આ સાંભળીને મનજીભાઈને ખાવાનું પણ ગળે ના ઉતર્યું. તે સમજી શકતો નહોતો કે તે પોતાના અસ્તિત્વનો બોજો લઈને શા માટે આવ્યો હતો. લગ્નની વિધિઓ હવે અંતિમ તબક્કામાં હતી. વરરાજા અને બીજા સંબંધીઓ સ્ટેજ પર બેઠા હતા. ફોટોશૂટ ચાલી રહ્યો હતો અને દરેક સંબંધોને એક પછી એક બોલાવવામાં આવી રહ્યા હતા. જ્યારે મનજીભાઈનો વારો આવ્યો ત્યારે તે પરિવાર સાથે આગળ ચાલ્યો. જ્યારે તે કેમેરાની સામે ઊભો હતો ત્યારે એક સંબંધીએ બબડાટ કર્યો, અરે, તમે આ બધું જલ્દી પૂરું કરો, બાકીના વીઆઈપી મહેમાનો લાઈનમાં છે. જ્યારે ફોટો લેવામાં આવ્યો તો મનજીભાઈનો આત્મા ફાટી ગયો હતો. તેને લાગ્યું કે કેમેરાની ફ્લેશ તેમની ગરીબીના દાગ બધા જોઈ શકે છે. તેને તેની બહેનની એ આંખોમાં જોયું. રીમા એક નાનો સ્મિત ફરજિયાત કર્યું અને ઝડપથી દૂર જોયું. આ એ જ બહેન હતી કે એક સમયે તેના ભાઈના ખભા પર સવારી કરીને મેળામાં ગઈ હતી અને હવે તેને જોઈને ચહેરો બચાવવા તેની નજર ટાળી રહી હતી. ફોટા પડ્યા બાદ તેને તુરંત સાઇડ લાઇન પર લઈ જવામાં આવ્યો હતો. મનજીભાઈ લાંબો સમયે ચૂપ રહ્યા. તેના હોઠ તેની પત્નીને કહેવા ચાલ્યા, સાવિત્રી, એવું લાગે છે કે આપણે અહીં બોજ બની ગયા છીએ. લગ્નનો માહોલ ચારે બાજુ રંગીન હતો, પણ મનજીભાઈ અને તેના પરિવાર કોઈ અદૃશ્ય દિવાલની પાછળ એ કેદ થઈ ગયો હોય તેવું લાગતું હતું. રાહુલ હળવેથી પપ્પાનો હાથ ખેંચીને પૂછ્યું, બાબા, બધા પરિવાર કેમ જોઈ રહ્યા છે? શું આપણે તેમના જેવા નથી? આ પ્રશ્ન મનજીભાઈના હૃદયને વીંધી ગયો. તે થોડી વાર મૌન રહ્યો, પછી ધ્રુજતા અવાજે કહ્યું, ના દીકરા, આપણે પણ સારા છીએ. ફરક એટલો છે કે આપણી પાસે એટલા પૈસા નથી, પણ પૈસા કરતા માનવતા મોટી છે. પણ ઉડાનપૂર્વક તે જાણતો હતો કે તે તેના પુત્રને શીખવતો હતો. તે વિશ્વની નજરમાં બેકાર છે. લોકોએ માત્ર પૈસા જોયા, ગરીબી નહીં. સવારે વિદાયનો સમય આવી ગયો.
દરેક જણ કન્યાને વિદાય કરવા માટે આવ્યા હતા અને પરિવાર રડી પડ્યો હતો. ત્યાં કેમેરા, ઢોલ અને હજારો કારો ઊભી હતી. એટલામાં ઓર્ગેનાઇઝિંગ કમિટીના એક સભ્ય મનજીભાઈ પાસે આવ્યા અને ખૂબ જ કઠોર સ્વરમાં કહ્યું, તમે લોકો સ્ટાફ ગેટમાંથી જાઓ, વીઆઈપી ગેટ ફક્ત ખાસ મહેમાનો માટે છે. આ સાંભળીને મનજીભાઈ સ્તબ્ધ થઈ ગયા. તેને તેની પત્નીની આંખો આંસુથી ભરાઈ ગઈ, પણ તેને ઝડપથી એને લૂસી કાઢી. રાહુલે ગુસ્સામાં કહ્યું, બાબા, આપણે કંઈ ભિખારી નથી. તે લોકો આપણને જુદા રસ્તેથી કેમ લઈ જાય છે? મનજીભાઈની પુત્રના માથા પર હાથ મૂકીને કહ્યું મનજીભાઈ, દીકરા, અપમાન સહન કરવું એ આપણું નસીબ છે. ચાલો હવે ઘરે જઈએ. તેને તેની બહેન તરફ છેલ્લી નજર નાખી. રીમા તેના સાસરિયા અને કરોડપતિ સગાઓની વચ્ચે ઊભી રહી. હસતી કદાચ તેણે તેના ભાઈની તકલીફની નોંધ પણ ન કરી હોય. સ્ટેશન પર પાછા ફર્યા ત્યારે મનજીભાઈ પાસે એ તેના પરિવારને જનરલ ડબ્બામાં બેસવા માટેના જ પૂરતા પૈસા બચ્યા હતા. સાવિત્રી વિચારતી રહી, શું તેને અહીં આવવાની પહેલા જ ના પાડી દીધી હોત? રાહુલ રડતા રડતા કહ્યું, બાબા, કોઈ આપણને કેમ ન રોક્યા? તે આપણને ગળે લગાવ્યા પણ નહીં. મનજીભાઈની આંખો ભીની થઈ ગઈ. તેણે કહ્યું, દીકરા, જ્યારે કોઈ વ્યક્તિ ખૂબ ઊંચાઈએ પહોંચે છે ત્યારે જમીન પર ઊભો રહેલો તેનો પડછાયો પણ નાનો લાગે છે. કદાચ તારી ફોઈને આજે પોતાના પડછાયાથી શરમ આવતી હશે. ટ્રેન ચાલવા લાગી. પરિવારને ટોળામાંથી ધક્કો માર્યો હતો. મનજીભાઈ બારી બહાર અંધારા આકાશ તરફ જોયું. તેની આંખો લાલ હતી. આંસુ નહોતા, માત્ર બળતરા જ હતી. જ્યારે ત્યારે મનીષજીભાઈએ ટ્રેનમાંથી ઉતરીને પોતાના ગામ પહોંચ્યો ત્યારે તે ભારે ચાલ સાથે ચાલ્યો. ગામડાના બાળકો તેના થાકને જોઈને હસ્યા, જાણે કે તેના પાછા ફરવાથી જૂનું વાતાવરણ એ ફરી વળ્યું. પણ મનજીભાઈનું મન હવે નિર્જન થઈ ગયું હતું. તે રાત્રે તેને તેની પત્નીને કહ્યું, સાવિત્રી, ત્યાંથી પાછા ફર્યા પછી મારું હૃદય તૂટી ગયું છે. પણ તે તૂટવાથી મને એક વાત સમજાઈ ગઈ છે કે અમીર ક્યારેય ગરીબને માન આપી શકશે નહીં. આપણે આપણું પોતાનું સન્માન એ બનાવવું પડશે. સાવિત્રીએ આશ્ચર્યથી પૂછ્યું, પરંતુ તમે તે કેવી રીતે કરશો? આપણે ભાગ્યે જ થોડું ખાવાનું લાવી શકીએ છીએ. તમારી પાસે બીજા પૈસા પણ નથી. મનજીભાઈ નીચા અવાજ નીચા અવાજે કહ્યું, મજૂર તરીકે કામ કરવાને બદલે હવે પોતાનો વ્યવસાય શરૂ કરવાનો સમય આવી ગયો છે. પછી તે ભલે વ્યવસાય ભલે ને ગમે તેટલો નાનો હોય.
મનજીભાઈ માટીની ગણેશની મૂર્તિ લાવ્યો, જેને ધનિકોએ હસી ઉડાડીને લલકારી હતી, કાઢી હતી. તે ગામમાં પાછા આવી તે તેને મંદિરમાં મૂકી અને દરરોજ તેને ફૂલ ચઢાવવા લાગ્યા. એક દિવસ તેને થયું કે ગામવાસીઓ તેમની રોજિંદી પૂજા માટે મૂર્તિઓ, દીવાની જરૂરિયાત છે અને આવકનું સાધન કેમ ન બનાવવું એને. તેણે કુંભાર સાથે વાત કરી અને દસ કે બાર પૂતળાને આંકડો નાના દીવા કરી ખરીદ્યા. તેણે પોતાના ઘરની બહાર એક નાની ઝૂંપડીમાં કોથળા પાથરી અને દુકાન સ્થાપી. લોકો પહેલા હસ્યા, તમે આટલા મોટા લગ્ન માટે આવ્યા છો ને અહીં તમે ફરીથી માટી વેચો છો? પણ મનજીભાઈ હસતા, જે પ્રતિમાનું અપમાન થઈ ગયું હતું તે હવે તેની ઓળખ બની જશે એવી ખાતરીથી તેનું હૃદય મળી ગયું. તહેવારોની મોસમ દરમિયાન તેમણે બનાવેલા એ દીવાને ગણેશની મૂર્તિઓ ગામડામાં વેચાતી. ધીરે ધીરે તેમની આવક વધવા લાગી. નજીકના શહેરોમાંથી પણ મુલાકાત લેવા લાગ્યા. મનજીભાઈ મજૂરી કામ છોડી દીધું અને પોતાની આવડત અને મહેનતમાં પૂર્ણ સમર્પિત કરી દીધું. એક દિવસ ગામના વડાએ તેને બોલાવીને કહ્યું, મનજીભાઈ, તમે બનાવેલા દીવ દીવાઓએ અમારા મેળાની સુંદરતામાં વધારો કર્યો છે, તો તમે ઈચ્છો તો તમે તેમ વધુ મોટા મોટા સ્તરે લઈ જઈ શકો. એ શબ્દો મનજીભાઈ માટે વિજયથી ઓછા ન હતા. પ્રથમવાર તેને સમજાયું કે લોકો તેની મહેનત માટે તેનો આદર કરવા લાગ્યા છે. આધાર સંપત્તિથી નહીં પણ કામથી આવ્યો હતો. તે રાત્રે રાહુલ તેના પિતાનો હાથ પકડીને કહ્યું, બાબા, તમે સાચા હતા. માનવતા અને મહેનત પૈસા કરતા મોટી છે. મનજીભાઈની આંખો ભીની થઈ ગઈ. તેણે વિચાર્યું, હવે મારા પુત્રને ક્યારેય પૂછવું નહીં પડે કે આપણે ગરીબ કેમ છીએ. હવે તેની પાસે જવાબ છે, કારણ કે ગરીબ નસીબ નથી, તેને સખત મહેનતથી બદલી શકાય છે. વર્ષો વીતી ગયા. મનજીભાઈની માટીકામની દુકાન કારીગરોનો મુખ્ય ધંધો બની ગઈ હતી. તેમણે ગામમાં ઘણા ગરીબ લોકોને એ રોજગારી આપી અને તેનું કામ હાથો હાથ ફેલાવા લાગ્યો. હવે તેમના દ્વારા બનાવેલા દીવાને મૂર્તિઓ મોટા શહેરમાં પહોંચવા લાગી. આ દરમિયાન રીમાનું જીવન એટલું સરળ નહોતું. તેનો સાસરિયા પક્ષ ધીરે ધીરે દેવો અને ધંધામાં ખોટ જવા લાગી. તેને જે સગાવાગા સગાવાલા અને મિત્રો એકવાર તેની સંપત્તિના વખાણ કરતા હતા તે હવે તેનાથી શરમાવા લાગ્યા. આ દરમિયાન રીમાની બીજી દીકરીના લગ્ન થવાના હતા.
પરંતુ આ વખતે પરિસ્થિતિ જુદી હતી હો. તેઓ હવે મોંઘી હોટલ અને વિસ્તૃત વ્યવસ્થાઓ પર પરવાળી શકતા નહોતા. લગ્નનું આમંત્રણ કાર્ડ મંજીભાઈના ઘરે પહોંચ્યું ત્યારે સાવિત્રીએ આશ્ચર્યથી પૂછ્યું, આટલા બધા વર્ષો પછી અને અમે છેલ્લા વખતનો અપમાન પણ ભૂલી નથી શક્યા, તો પછી જવાનો શું અર્થ છે? મંજીભાઈ હસ્યા, ભૂલવાથી સંબંધો તૂટતા નથી અને અપમાન ભૂલી જવાથી ઘાવ રૂઝાતા નથી. પણ આજે તારીખ સાબિત થઈ કરશે કે આદર્શ શું છે. લગ્નના દિવસે તે પહોંચો ત્યારે વાતાવરણ બદલાઈ ગયું હતું. આ વખતે ત્યાં કોઈ ઝુમર નહોતા, કોઈ ફાઇવ સ્ટાર હોટલો નહોતા, માત્ર મંડપ સાથેનો સાદો કોમ્યુનિટી હોલ હતો. રીમાએ જ્યારે તેના ભાઈને જોયો ત્યારે તેની આંખમાં આંસુ આવી ગયા. તે જ ભાઈ હતો કે જેને એકવાર શરમાઈને બધાને મહેમાનોમાંથી છુપાવ્યો હતો, પણ હવે તેની આંખોમાં એક અલગ ચમક હતી, એક આધાર અને ખુશી. તેની સાથે ગામના ઘણા કારીગરો અને મજૂરો હતા. તેમણે કહ્યું, મંજીભાઈ ભૈયા અમારા માસ્ટર નથી, તે અમારો આધાર છે. લગ્નની વિધિ બાદ રીમાએ તેના ભાઈને આગળ બોલાવ્યો ત્યારે તેની આંખોમાંથી આંસુ આવવા લાગ્યા. તેણે ધ્રુજતા અવાજે કહ્યું, ભાઈ, એ દિવસે મેં તને બધાની સામે ખૂબ નાનો દેખાડ્યો હતો. મને લાગતું હતું કે ધન એટલે ઇજ્જત, પણ આજે સમયે સાબિત કરી દીધું કે ખરું માન એ જ છે જે પોતાના હાથે અને સંબંધોથી કમાય છે. મંજીભાઈની આંખો આંસુથી ભરાઈ ગઈ. તેના બહેનના માથા પર હાથ મૂકી તેણે કહ્યું, રીમા, તું મારી બહેન છો. તારા ઘરે આવવું મારા માટે ક્યારેય તકલીફ નથી, આનંદની વાત છે. પણ હા, હવે મને સમજાયું કે ગરીબી શરમની વાત નથી. શરમ એ સંપત્તિની દિવાલો સાથે સંબંધોને વિભાજિત કરવાના છે. સમગ્ર સ્ટેજ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું. આવતી કોઈ તેની હવેથી કોઈ તેની મજાક ન ઉડાવી, ન તેને ખૂણીને ખૂણાની ખુરશી પર દૂર કર્યો. તેના બદલે તેને સ્ટેજ પર બોલાવીને કહ્યું, આજના લગ્નનું અસલી રતન આ મારો ભાઈ છે, જેમણે પોતાની સત્યતા અને મહેનતના આધારથી મેળવ્યું છે. રીમાએ રડતા રડતા ભાઈને ગળે લગાવ્યો. રાહુલે પિતાનો હાથ પકડીને કહ્યું, બાબા, હવે ફોઈએ તમને દિલથી ગળે લગાવ્યા છે. મંજીભાઈની આંખો આકાશ તરફ જોઈ રહી હતી અને તેણે વિચાર્યું, હું સાચો હતો. ગરીબી ગુનો નથી, તે માત્ર સખત મહેનતની રાહ જોવે છે અને પૈસા ક્યારેય સંબંધો કરતા મોટા નથી હોતા. આવા જ પ્રેરણાદાયી વાર્તાઓ અને આવી પ્રેરણાદાયક ઇતિહાસ, આવી પ્રેરણાદાયક વાર્તાઓ સાથે બન્યા રહો મારી ચેનલ સાથે. મળીશું આગળના વિડીયોમાં D R Gujarati story zero seven સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.